આજે શ્રાવણ મહિનાની સૌથી મોટી સાતમ એટલે શીતળા સાતમ, ત્યારે તાપી નદી કિનારે આવેલા માં શીતળા માતાના મંદિરમાં બહેનોએ કુલરની પ્રસાદી ધરી માતાની પૂજા અર્ચના કરી અને આખો દિવસ ઠંડુ ખાઈ ઉજવણી કરી હતી. તેની પણ નજર કરીએ. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે ધાર્મિક તહેવારોની પરંપરા મુજબ આજરોજ શ્રાવણ મહિનાની સૌથી મોટી શીતળા સાતમ હોવાથી સુરત શહેરના તાપી નદીના નાવડી ઓવડા ખાતે માં શીતળા સાતમની પૂજા અર્ચના પરંપરાગત કરવા માટે શીતળા માતાના મંદિરે બહેનો આવી હતી અને શીતળા માતાની પૂજા અર્ચના પણ કરી હતી. કહેવામાં આવી રહ્યું છે કે આજના દિવસેમાં શીતળા માતાને લોકો ઘઉંના લોટમાં ગોળ અને ઘી નાખી કુલર કરે છે અને પ્રસાદ ધરાવે છે. આ કુલર શીતળા માતાને ધરવામાં આવે છે. આજના દિવસે બહેનો સહિત ઘરના સભ્યો બધા જ ઠંડુ ખાય છે. આમ તો રાત્રિના બાર વાગ્યા પહેલાથી જ ગેસ અથવા પ્રાઇમસ કે પછી ચૂલો ઠાળી તેના પર પાણી છાંટી વિધિ કરીને આ ચૂલો બંધ કરવામાં આવે છે, જે ચોવીસ કલાક બંધ રહેશે અને બહેનો શીતળા સાતમની આવી રીતે ઠંડુ ખાઈ ઉજવણી કરે છે. આજના દિવસે બ્રાહ્મણોએ પણ મા શીતળાની પૂજા અર્ચના કરી હતી અને શીતળા સાતમની ઉજવણી કરી છે. Bureau report, G ten news.